દેડીટોય ગ્રુપ વિવિધ કાર્યકારી સેવા સકારી મંડળની વ્યવસ્થાપક કમિટીની ચૂંટણી યોજાઈ સહકાર પેનલ અને સનામત પેનલના ઉમેદવારો વચ્ચે ખરા ખરીનો જંગ જામ્યો રવિવારના રોજ સવારે 8 કલાકથી ચૂંટણી પ્રક્રિયા શરૂ થઈ બપોરે 3 કલાકે ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ કુલ 509 મતોમાંથી 483 મતોનું મતદાન થયું સાંજે 5 કલાકે મતદાન મથક પર મતગણતરી શરૂ થઈ રાત્રે 10 કલાકે મતગણતરી પૂર્ણ થતાં સહકાર પેનલના તમામ ઉમેદવારો જંગી બહુમતીથી વિજય થયા સહકાર પેનલના નિશાન ઉક્ત સુرجના આઠે આઠ સભ્યોનો ભવ્ય વિજય થતાં સભાસદોમાં ખુશી પ્રસરી હતી મતદાન મથક પર ઉમેદવારો તથા સભાસદો મોટી સંખ્યામાં અભિનંદન સેવા સહકારી મંડળી ના વ્યવસ્થાપક કમિટીની ચૂંટણી યોજાઈ જેમાં બે પેનલો સહકાર પેનલ અને સલામત પેનલ રચાઈ હતી જેમાં સૌ સભાસદોના પ્રેમ અને ઉત્સાહના કારણે અમારી સહકાર પેનલ વિજેતા જાહેર થયેલ છે અને મારી પેનલના તમામે તમામ સભ્યો વિજેતા થયેલ છે અને આ મંડળના વિકાસ માટે છેલ્લા વીસ વર્ષથી પણ હું આ મંડળીનો ચેરમેન હતો અને આજે પણ સૌ મતદારોએ મને અને મારી કમિટીને વિજય જાહેર કરેલો છે અને અમે આશા રાખીએ છીએ કે અમારા સૌના સાથ અને સહકારથી અને સૌ સભાસદોના વિકાસ માટે આ મંડળી ઉત્તરોત્તર વિકાસ કરશે એવી હું આશા રાખું છું અને આજે સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું મારા કમિટી સભ્યો અને મારા સભાસદોનો ખૂબ ખૂબ આભાર માનું છું અમારી પેનલ સહકાર પેનલ એટલે મારી પૂર્વ ચેરમેન શ્રી હીરાભાઈ પટેલની પેનલ સહકાર પેનલ તરીકે ઓળખાઈ હતી અને સામેની પેનલ પ્રહલાદસિંહ ચંપાવત એટલે ઉર્ફે ટોમ બાપુશ્રીની પેનલ હતી એમનું નિશાન ટ્રેક્ટર હતું અને અમારી પેનલનું નિશાન ઉગતો સૂર્ય હતો અમે સૌ સંપીથી અને આનંદથી આજે ચૂંટણી એક માહોલની રીતે પૂર્ણ કરી છે અને અમારી તમામે તમામ સીટો બિનહરીફ થઈ છે સોરી ચૂંટાઈ છે અને સામેવાળાની પેનલમાં એક પણ કમિટી સભ્ય ચૂંટાયેલ નથી એ અમારા વિકાસના કાર્યોને ધ્યાનમાં રાખી અને સૌ સભાસદોએ અમને સહકાર આપ્યો છે અમારી પેનલ એ વિશ્વાસને પરિપૂર્ણ કરશે એવી હું આશા રાખું છું આજે સમગ્ર ગ્રામમાં અને સમગ્ર સહકારી ક્ષેત્રમાં આ એક અનેરો બનાવ બન્યો કે આખી આખી ટીમ સૌના સહકારથી વિજેતા જાહેર થઈ છે કે જે ટીમ માં તમામે તમામ જે કમિટી સભ્યો મારી ટીમના ઉભા હતા સહકાર પેનલના એ તમામ તમામે તમામ વિજેતા જાહેર થયેલ છે મારું નામ જીતેન્દ્ર કાંતિલાલ દરજી ચૂંટણી અધિકારી ડી ટીટોઈ ગ્રુપ સેવા સહકારી મંડળી લિમિટેડ તાલુકો મોડાસા જિલ્લો અરવલ્લી આજ મંડળીની પાંચ વર્ષ માટેની ચૂંટણી યોજવામાં આવેલ હતી અને આ ચૂંટણી ગામ લોકોના સહકારથી નિર્વિઘ્ને પૂર્ણ થયેલ છે અને ગામ લોકો સભાસદો તરફથી પણ અમને ખૂબ જ સુંદર સહકાર મળેલ છે અને આ ચૂંટણીની અંદર સહકાર પેનલ સહકાર પેનલ જેનું નિશાન હતું ઉગતો સૂરજ એ તમામે તમામ આખી પેનલનો વિજય થયો છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું